Welcome to my new blog. સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણો કાલનો બ્લોગ તો મૂકી દીધો છે યુટ્યુબમાં, એ તમે જોઈ આવજો. આજે આપણે કંઈક નવું કરશું કે આપણે ગાડી ગાડી લઈને જાવ ક્યાંક તો કંઈક કરશું. તો આપણે નીકળીએ, જઈએ, આપણી ગાડી બરાબર છે. તો આપણે જવા માટે નીકળી ગયા છે, તો જાય છે, તમને બતાવીએ. આ આપણી ગાડી છે. આપણી કોલેજ આવી ગઈ જો, અહીંયા આપણી કોલેજ છે. મોટો બગીચો ને બધું છે. એમ સાંડેરા એ અમારે ડોલ ચડે છે. તો આપણે આવી ગયા છે કેશોદ અને આ અહીંયા આપણે એરપોર્ટ તરફ બેઠા છે અને આપણી ગાડી તો શોરૂમમાં ગઈ છે, થોડીક વાર લાગશે તો ત્યાં સુધી અહીંયા બેઠા જોઈએ, થઈ જાય પછી જઈએ. બાકી તો આ એરપોર્ટ રોડ જાય છે, એક જુનાગઢ જાય, આ જુનાગઢ રોડ જાય છે ને આ એરપોર્ટ એરપોર્ટ તરફ જવા માટે. તો આપણે આવી ગયા છે કેશોદથી અહીંયા. હવે હવે અહીંથી ઘડીક આરામ બારામ કરીને પછી ઘરે જઈએ, કેમ કે તડકો તો બહુ પડે. કાળા તો છીએ જ, એટલે એ કંઈ ટેન્શન નથી. અને કાળા તો કૃષ્ણ ભગવાને હતા, એનો અમને મોટો ગર્વ છે. બાકી તો બધી ઓકે છે અમારે. તો આપણે અહીંયા નાસ્તો કરી રહ્યા છે, તમને બતાવું નાસ્તો જ બતાવો મારે. હા જોઈ લ્યો, હાલે આ ઉતાર જામ.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો આપણે ઘરે જતા હતા તો રસ્તામાં અહીંયા જય ચારણાઈનું મંદિર આવે છે, તો ત્યાં દર્શન કરતા જઈએ. ચાલો, આ તળાવ છે અને તમને તો ખબર છે કે ખોડિયાર માતાજીનું મંદિર હોય ચારણાઈનું, તો ત્યાં હોય જ તળાવ, એમાં કમળ જોઈ લ્યો. હવે આપણે જઈએ. તો અત્યારે આપણે જઈએ છીએ અહીંયા, તો હું બતાવું છું. જય ચારણમાં. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે માતાજીના. હવે આપણે અહીંથી ડાયરેક્ટ ઘરે જશું, પછી આગળનું ઘરે જઈને બોલશું બીજું તો. તો હાલો ભાઈ, જોઈ લ્યો તમે, દર્શન કરી લો. હા, આપણી બાઈક, આ આપણી ફેવરેટ ગાડી છે. હા, enjoy everything moment of life. જીવો ત્યાં સુધી લાઈફમાં મોજ કરો બસ. હાય ગાઈસ, અત્યારે ગામમાં આવી ગયા તો ગામમાં તો લાઇટ નથી અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો અત્યારે સબસ્ક્રાઈબર જોડે છીએ આપણે. તો હાલો હવે અહીંથી આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ.